જુનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખની મુશ્કેલીમાં વધારો થયો. દિવ્યાંગોમાં ભારે રોષ ફેલાયો છે, જેમાં કિરીટ પટેલના નિવેદનથી દિવ્યાંગો ભડક્યા છે. દિવ્યાંગ અધિકાર મંચના પ્રમુખનું નિવેદન સામે આવ્યું છે, જેમાં પ્રમુખ રમેશ કોરાટનું નિવેદન સામે આવ્યું છે. કિરીટ પટેલ જાહેરમાં માફી માંગે, માફી નહીં માંગે તો ક્ષત્રિય સમાજ આંદોલનને ટેકો આપવાની ચીમકી ઉચ્ચારી છે. કિરીટ પટેલે દિવ્યાંગોનું અપમાન કર્યું હતું.
દિવ્યાંગ અધિકાર મંચ પ્રદેશ પ્રમુખ કોરાટ રમેશભાઈ મન ફાવે એમ સત્તાના મોતમાં આવી એકસો છપ્પન સીટ સાથે આ લોકોની મન ફાવે એમ ટિપ્પણી કરે છે. બે વખત વિકલાંગોની ટિપ્પણી કરી. આજથી બે મહિના સી આર પાટીલે લુલા લંગડા કહીને વિરોધ કરવામાં આવ્યો હતો, વિકલાંગોને ઉશ્કેરવામાં આવ્યા હતા. ફરી જુનાગઢ જિલ્લાના પ્રમુખ એવા કિરીટભાઈ પટેલે વિસાવદરની અંદર પણ આજ બખવાટ કર્યો. રૂપાલા સાહેબે પણ ક્ષત્રિય સમાજની બેન દીકરીની ટિપ્પણી કરી, આજ બખવાટ કર્યો. કહેવાય છે કે જ્યારે ગો મરવાની થાય ત્યારે જંગલમાં જાય. ચોક્કસ આનું પતનને આરે આવ્યું છે. જેમ કુંભકર્ણની જેમ ઇન્દ્રાસનની જગ્યાએ નિંદ્રાસન બગાડું, એમાં સત્તામાં બેઠેલાઓની જીભ હવે લપસી પડી છે. એનું કારણ જ એ છે કે આનું પતન છે. અમે આવનારા દિવસોની અંદર સો ટકાનો વિરોધ કરશું. આ લોકો, હું તો એમ કહું કે ભાજપના કહેવાતા બધાએ આખા ગુજરાતના અઢારે આલમની માફી માંગવી જોઈએ. કિરીટ પટેલે સો ટકા આ એનું જ બોલેલું છે, એટલે એને જાહેરમાં માફી માંગવી જોઈએ. અને કિરીટ પટેલને ફરી વિનંતી કરું, આમ તો વિનંતી નથી કરતો હવે, કે પાટીલ અને કિરીટ પટેલ બે સાથે મળી અને માફી માગે, નહીતર અમે ક્ષત્રિય સમાજ જેવી, અમારે પણ અગિયાર લાખ ને એસી હજાર પરિવાર ગુજરાતમાં છે, અમે એના જેવી તાકાત બતાવશું, એમાં બાંધછોડ નહીં કરીએ. સો ટકા આ બાબતથી અમે લગભગ ગુરુ શુક્રવારે રણનીતિ ઘડી કોઈ પણ કાળે અમે રજૂઆતને આંદોલન કાળા વાવટા શક્ય હશે એ કરશું, પણ અમે આનો વિરોધ કરશું કરશું ને કરશું.
E S C E V Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. અમારી પાસે બીજી કંપની કોસ્બાઇક યાન બેટરી રન આર લો સ્પીડ અને હાઈ સ્પીડ પર આકર્ષક ઓફર ચાલુ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, nine zero triple nine three seven five eight five, Bhuj, Jaynagar bus stop પાછળ, nine zero triple nine three seven five eight four. Mundra, Baroi road, nine zero triple nine three seven five eight three. Gandhidham, sector એક, વિક્રમ ગ્લાસની બાજુમાં, nine zero triple nine three seven five eight two.